નમસ્કાર, ડીટીવી ન્યૂઝના તમામ દર્શકોને આવકાર. આપનું શહેર દાહોદ હંમેશા પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. આજે અમે તમારા માટે લઈ આવ્યા છે દાહોદ નગરપાલિકાની એક મહત્વની અપડેટ. તો ચાલો જાણીએ આજની ખાસ સભા વિશેની તમામ વિગત. આજે દાહોદ નગરપાલિકા હોલ ખાતે એક મહત્વની સામાન્ય સભા યોજાઈ, જે સ્માર્ટ દાહોદ શહેરની નગરપાલિકાની છેલ્લી સભા હતી. હવે જ્યારે માત્ર 6 મહિનાનો સમયગાળો બાકી રહ્યો છે, ત્યારે આ સભામાં નવીન ચેરમેનોની વરણી પણ કરવામાં આવી. આ સભામાં 22 જેટલા મહત્વના કામોને નગરસેવકોએ ટેબલ પર હાથ મારી સર્વસંમતિથી મંજૂરી આપી. ખાસ વાત તો એ છે કે આ સભા કોઈપણ વિરોધ વગર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. નવીન ચેરમેનોના નામની જાહેરાત થતાં શહેરમાં ક્યાંક ખુશીનો માહોલ હતો તો ક્યાંક થોડો ગમ પણ જોવા મળ્યો. આગામી 6 મહિના માટે નવા ચેરમેનોની વરણી શહેર પ્રમુખની આગેવાની હેઠળ કરવામાં આવી. આ નવા ચેરમેનો દાહોદના વિવિધ વિભાગોની જવાબદારી સંભાળશે અને શહેરના વિકાસને વધુ ગતિ આપશે. આવો સાંભળીએ દાહોદ નગરપાલિકાના પ્રમુખ શું કહે છે આ આખરી સભા અને નવીન ચેરમેનોની વરણી વિશે.
નમસ્કાર. આજરોજ 10/7/2025ના રોજ 12:30 કલાકે દાહોદ નગરપાલિકાનું સામાન્ય બોર્ડ અને સાથે સાથે બહુ ચર્ચિત આપના દ્વારા મીડિયામાં આવતું હતું એ બાકી રહેતા સમય માટે દરેક ખાતાના સભાપતિઓની નિમણૂક કરવાનો બોર્ડનો વિષય હતો. 1થી 39 મુદ્દા હતા. એના દાહોદ નગરના અલગ અલગ વિકાસના કામો, મુખ્ય કરીને રસ્તાના કામો વિશેષ હતા અને સભાપતિઓ, દરેક સભાપતિઓને અભિનંદન આપું છું. સાથે સાથે આજના બોર્ડની શરૂઆત પહેલાં આપણે અમદાવાદ ખાતે બનેલ પ્લેન દુર્ઘટના, પહેલગામ ખાતે બનેલ કાયરતાપૂર્ણ હુમલો આતંકવાદીઓનો અને ગઈકાલે જ એક ઘટના ઘટી, આપણે બરોડા ખાતેનો પેલો બ્રિજ જે તૂટી ગયો છે એનામાં જે પણ કંઈ મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડી આ સભાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યાર પછી અલગ અલગ 1થી 39 મુદ્દા જે આપ સૌ હાજર હતા એ મુજબ લેવામાં આવ્યા છે. હું આપ સૌના માધ્યમથી દાહોદના નગરજનો માટે જે ખરેખર દાહોદ નગરનો એક વિકટ પ્રશ્ન છે એના પર થોડોક આપનું ફોકસ કરવા માંગુ છું. દાહોદ નગરનો સૌથી મોટો મુદ્દો છે પાણીનો. પાણી સમસ્યા ખરેખર કડાણાથી આવતું પાણી, પાટાડુંગરીથી આવતું પાણી, સાથે સાથે આપણે છેલ્લા ટૂંક સમયમાં દાહોદના નગરજનોએ જોયું છે 3 વાવાઝોડા, અતિશય પ્રમાણમાં વરસાદ, એના કારણે ઘણી બધી તકલીફો, વિશેષ કરીને લાઇટની તકલીફો, વીજળીના ધાંધિયા હતા, એના લીધે અમે સમયસર પાણી નથી આપી શકતા. એ ચોક્કસ અમારી એ છે, પણ ટેકનિકલ ફોલ્ટ છે. અમારી ડિસ્ટ્રીબ્યુશન લાઇન ચોક્કસ ઓકે છે, પણ જો પાણીનો સપ્લાય અમે આવીએ તો અમે પૂર્ણ રીતે પાણી આપી શકીએ છીએ. સાથે સાથે એક નવો પાટાડુંગરી પ્રોજેક્ટ જે અમારો મંજૂર થઈને આવ્યો છે, એનામાં અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રીને અમારા લોકલાડીલા સાંસદ ભાભોર સાહેબ, અમારા લોકલાડીલા એમએલએ કન્યાભાઈ, સાથે સાથે જિલ્લાની ટીમ, અમારા શહેરની ટીમ, આ સૌ ખૂબ જ પ્રયત્નશીલ છે અને બહુ ટૂંકા ગાળામાં પ્રોજેક્ટનું પણ કામ ચાલુ થશે. ને પાણીની તકલીફ હોવા છતાં શરૂઆતમાં જ્યારે 2-4 દિવસની એક કમ્પ્લેન આવી હતી કે ભાઈ પાણી ડોળું આવે છે, મિત્રો વરસાદ પડ્યા પછી લગભગ 2-3 દિવસનું એક બિલકુલ સત્ય વાત છે કે પાણી ડોળું આવતું જ હોય છે. આજે હું આપની સાથે, તમારી સાથે વાત કરું ત્યારે એ લગભગ પ્રશ્ન નહીવત લેવલે આવી ગયો છે અને ભવિષ્યમાં પાણીના દિવસો કેવી રીતે ઓછા કરવાના, પાણીનો કાયમી પ્રશ્ન કેવી રીતે નિકાલ આવે એ બાબતમાં ટીમ નગરપાલિકા, સંગઠન ટીમ, સાંસદ અને ધારાસભ્ય બહુ જ ઝડપથી અને ખૂબ ખંતથી કામ કરી રહ્યા છે. બહુ ટૂંકા સમયમાં અમે ઇન્ટરનલ વ્યવસ્થા અમારી ચોક્કસપણે બધી ગોઠવાઈ ગઈ છે. બહુ ટૂંક સમયમાં અમે નવી ત્રણ ટાંકીના ખાતમુહૂર્ત કરી ને એને ચાલુ કરીએ છીએ. એ ટાંકીની થોડી વિગત પણ આપી દઉં, આપને સમજવા કામ લાગશે. આજે આપણે ત્યાં જે પાણી આવે છે, 5 લાખ લીટરની સ્ટોરેજ ધરાવતી ટાંકી અને 16 ખાલી ફૂટ ઊંચી ટાંકી છે. અમે જે નવી ત્રણ ચાર ટાંકીઓ બનાવી છે એ 39 ફૂટ ઊંચી ટાંકી છે અને એ દરેકની કેપેસિટી અલગ અલગ છે, 11 11 લાખ લીટર અને 15 લાખ લીટર. એટલે મિત્રો, પ્રેશરથી પાણી પણ આવશે. અને છેલ્લા 35એક વર્ષથી દાહોદ નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનોમાં જે જૂના બાબા આદમના જમાનાની જે મોટરો હતી એ તમામ મોટરો નવી નખાઈ ગઈ છે. કદાચ થોડાક પાણીની છૂટ થયા પછી એક બે દિવસનું કામ એનામાં બાકી રહ્યું છે. એનું બધું લાઈન અને વાયરિંગ કરવાનું કામ, 2 દિવસનો જો પાણીનો સપ્લાય રેગ્યુલર આખા દાહોદ નગરમાં થઈ જશે પછી અમે એને 2 દિવસનો કાપ લઈશું. એનામાં એક દિવસ એવો એડજસ્ટ કરશું કે મંગળવાર આવે, જેથી લાઇટની સમસ્યાના લીધે પાણીની સમસ્યા ના થાય, અને સાથે બુધવાર. આ 2 દિવસના કામ પછી જો સાતે સાત મોટરો ચાલુ થઈ જશે તો ખૂબ જ પ્રેશરથી અને સારી રીતે દરેક ગામના ખૂણામાં પાણી પહોંચાડવાનો અમારી કોશિશ રહેશે અને બિલકુલ દિલથી કોશિશ રહેશે. સાથે સાથે જેટલા બી આપણા પમ્પિંગ સ્ટેશનો છે, દરેક પમ્પિંગ સ્ટેશન પર અમે સોલાર નાખી દીધા છે અને સોલાર ચાલુ થઈ ગયા છે. અસ્તુ, ભારત માતા કી જય.
આ રહી દાહોદ નગરપાલિકાના આજની સભાની ખાસ અપડેટ. DTV News તમારા માટે દાહોદના દરેક મહત્વના સમાચાર લાવતું રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા વિચારો કમેન્ટમાં જરૂરથી જણાવો. નમસ્કાર, ફરી મળીશું.